જાલોદ તાલુકામાં લીમડીથી ડુંગળી તરફ જતો રોડ બિસ્માર હાલતમાં વાહન ચાલકોની તાત્કાલિક માંગ વાહન ચાલકોને સ્થાનિક લોકો દ્વારા રોડને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો સ્થાનિકોને પૂછવામાં આવતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે બે થી ત્રણ વર્ષથી રજૂઆત કરવામાં આવી રહે છે તેમ છતાં તેમની કોઈ પણ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી સમારકામ કરવામાં આવે છે પરંતુ તકલાદી કામગીરી કરતા વારંવાર રોડ પર ખાડા પડી જતા રોડ બિસ્માર બની રહ્યો છે સરપંચને પણ રજૂઆત કરવામાં આવશે દુસ્માર રસ્તાના કારણે વારંવાર અકસ્માતો પણ થઈ રહ્યા છે રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ કરવામાં આવતું નથી ઢોંગરી જગા રસ્તા પર શાળાઓ પણ આવેલી છે ત્યારે વિદ્યાર્થીઓ પણ હાલાકી વેઠી રહ્યા છે સત્વારે રોડનું સંવર કામ કરવામાં આવે તેવી લોકોની પણ માંગ ઉઠવા પામી છે બરોના મટેલા અલ્પેશકુમાર વાલસિનભાઈ ગ્રામ પંચાયત ઢોંગરી સરપંચ સર બેથી ત્રણ વર્ષ થયા અમને આ રસ્તાની રજૂઆત કરતાં આરંડી વિભાગમાં સ્ટેટ હાઈવે રોડ છે સત્યાવીસ કિલોમીટર લીંબડીથી લીમખેડા હવે આ સાત કિલોમીટર અમારા ડુંગળીથી લીંબડી જવાનો રસ્તો એટલો બિસ્માર કાલતમાં છે કે એની કોઈ કલ્પના કરી શકે તેમ નથી હવે વારે ઘડીએ એક્સિડન્ટો થાય છે એક ખૂટ ખોદાઈ ગયો છે અને એના કારણે અમારા ગામમાં ત્રણ એક્સિડન્ટો તો એવા થયા છે કે ત્યાં ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા છે એટલે અમે વારે ઘડીએ રજૂઆત પણ કરી છે અમારા પદે અધિકારીઓને પણ રજૂઆત કરી છે પણ આજ સુધીનો પ્રશ્નનો કોઈ હલ થતો નથી તો અમારે સરકારની નમ્ર વિનંતી કે કે સત્વરે એનું કામ સમારકામ કરવામાં આવે અને લોકોને જ્યાં સમારકામ થાય તો થોડો રાહત મળે એવી અમે આજને આપની સમક્ષ પ્રેસ સમક્ષ આજની અમારી રજૂઆત છે અને અપેક્ષા છે અમારું કામ થશે તમારું નામ મારું નામ પટીલા અલ્પેશ કુમાર વાલસિંગભાઈ અટિલા શું સમસ્યા છે સમાચારમાં તો કંઈ કહેવાય જેવું નથી પણ આ રોડ સ્ટેટ હાઈવે ગણાય છે સ્ટેટ હાઈવે ની અંદરમાં રોજ અકસ્માત થાય છે અને ખાડા બહુ મોટા પડેલા છે અને આ બસ સ્ટેશન આવેલી છે અને સ્કૂલ નજીક છે અને સ્કૂલના ઉપર છૂટા પથ્થરો પડેલા છે ડુંગરમાં પડેલા એ રીતે તો કોઈ ગાડીના ટાયરથી પથ્થર ઉડે ને તો રસ્તા પર ચાલતા રાહતદારીને બી મૃત્યુ પામે એ રીતે છે બધું પથ્થરો ઉડે પાણી ખાડા આખા રસ્તા પર છે દેખો તંત્ર પાસે શું માંગ ઊંઘમાં તંત્ર ને કોઈ દેખાતું જ નથી લોકો મારે એની કોઈને પડેલી જ નથી આકાશમાં થાય કે ડ્રાઈવર દારૂ પીધેલો હતો એમ કે સ્કૂટર વાળો પડી ગયો કે દારૂ પીધેલો હતો તમારું નામ મારું નામ હિમચંદભાઈ છગનભાઈ ખાંગોડા